જય માતાજી અને હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો અને અમે પણ મજામાં છીએ. શું કેવું સંગીતા, મજામાં ને લાગતી કઈ કે બોલતી ને?
હા, તો હું પણ મજામાં છું અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા?
એમ કેમ છો બધા તમે એમ કહે છે. તો આશા રાખીએ તમે બધા મજામાં છો. અમે તો મજામાં જ છીએ. અને જો અત્યારે સરસ મજાના 3 વાગી ગયા છે, કેમ કે હમણાં વિડીયો હવે આવે છે, અમે શૂટિંગ જ 3 વાગ્યે કરીએ છીએ. એવું છે કે ડેલી રૂટિનમાં એવું થાય કે સંગીતા ન હોય ને એટલે હું કન્ટેન્ટ નથી લેતો. અત્યારે વાગી જશે 3 અને અત્યારે અમારે છે ને એક ચેલેન્જ વિડીયો પણ શૂટ કરવાનો છે અને એક આમ કહીએ તો રેસીપી ને આમ કહીએ બ્લોગ, બે એક હારે શૂટિંગ કરવાનું છે. કેમ
હા, આજે આપણે બનાવવાના છે Samosa. તો આપણે બટેટા બાફા મૂકી દઈશું. હવે
આમ તો બટેટા બાફા તો મૂકી જ દીધેલા છે. જો બટેટા બાફા મૂકી દીધા છે આપણે સંગીતાએ. અને હવે
બટેટા બફાઈ જાય પછી ખોલ નાખી, પછી લોટ બાંધી દઈ, પછી બટેટાનો સુંદો કરી નાખી, મરચાંને એવું મોળી નાખી,
બરોબર એક શોર્ટ વિડીયો બધું તમને પતાવી દીધું. હાલો Samosa કેમ બનાવવા એમ કહી દે.
બટેટા નાખવાના, મેંદાનો લોટ, મરચાં,
ઈ ભાઈ તમને હમણાં Samosa બનાવવામાં શું શું જોવાની બધું તમને હમણાં એ ટુ ઝેડ આપણે બતાવવાનું છે. તો બટેટા બફાઈ જ ગયા ને સંગીતા?
હા,
તો બટેટા બફાઈ ગયા છે. આપણે બટેટા પહેલા ફોલી નાખીએ અને પછી મરસા ને જે મસાલો જોતો હોય એ મસાલો પણ બતાવી દઈએ.
કોથમરી, મરચાં ને કોથમરી
મરસા, કોથમરી, જો કે ફુદીનાની ચટણી બનાવવાની હતી પણ ફુદીનો નથી લાવ્યા આપણે.
એટલે અને મિક્સર નથી અમારી ઘરે એટલે અમારે થોડીક તકલીફ પડે એટલે અમે ન બનાવીએ, તૈયાર બનાવી નાખી.
તૈયાર બનાવી નાખીએ. હારો હાલો, તો પહેલા આપણે બટેટા ફોલી નાખીએ અને પછી જે ઓલો સુંદો બનાવવાનો હોય ને, સુંદો મસાલો, પછી એ બનાવી નાખીએ. એટલે પેલા પછી બાંધી મેંદાના લોટમાં, મેંદાના લોટમાં હોય કે શેણાના લોટમાં?
પછી બાંધી આપણે લોટ, મેંદો.
મેંદો
મેંદાનો લોટ બહુ ન ખવાય, મેંદાના લોટથી જાડા થાય.
જાડા થાય બધા આ કે મેંદાના લોટથી આપણે શરીર જાડું થાય એમ અફવા છે કે હાસું છે, રિયલ છે, કોમેન્ટ કરજો.
હા હા,
તો હવે હું બટેટા ફોલી નાખીએ. તો જો બટેટા છે ને બફાઈ ગયા અને બટેટા આપણે ફોલી પણ નાખ્યા ને ફોલીને જો સુંદો પણ તૈયાર કરી નાખ્યો છે. સંગીતા ફોલે છે લસણ. શું કરે છે
લસણ ફોલું, લસણ.
સંગીતા? જો લસણ ફોલે છે, આદુ મરચાં આવી ગયા છે અને આદુ મરચાં આપણે મશીનમાં કાપી નાખવાનું છે એટલે ઝીણી કટકી થઈ જાય પછી આની અંદર નાખીને સુંદો બનાવી નાખવાનો. એમાં જોઈએ ને નહીં, આની અંદર નહીં, સુંદો વઘારવાનો છે આપણે.
હા, નકર
એટલે પેલા એ વઘારવાનું પછી આ. હાલો હાલો, કઈ નહીં, હમણાં સુંદો કેવી રીતના વઘારવાનો છે ને આપણે તમને બતાવી દઈએ.
આપણે બટેટાનો સુંદર થઈ ગયો, લસણ ફોલાઈ ગયું છે ને હવે આપણે ધોવાના છે મરચાં અને લીંબુ ધોઈ નાખીને પછી એને કાપશું.
હાલો તો સંગીતા છે ને મરચાં ધોઈ નાખે અને પછી આપણે આ મશીનમાં કાપી નાખીએ. અને લસણ અને ઓલું જે લસણ ને આદુ, લસણ ને આદુ ખાંડવું પડશે ને સંગીતા? હે, લસણ ને આદુ ખાંડવું પડશે, બરોબર ને?
હા
હે
હા, લસણ ને આદુ ખાંડ નાખીને આને મશીનમાં પીસી નાખી મરચાં.
હાલો હાલો, તો મેં તો બટેટા ઓલરેડી છુંદો કરી નાખ્યો છે બટેટાનો અને આપણે છે મરચાં એ આમાં કાપી નાખી.
તો જો આપણે બટેટાનો સુંદો કરી નાખ્યો છે અને મરચાં કાપીને આમાં નાખી દીધા છે. આના પછી આ કોથમરી, લસણ, આદુ, મરચાં ને લીંબુ લઈ લીધું છે. તો આ બધું ભેગું કરીને આપણે બનાવવાનું છે બટેટાનો સુંદો.
સારું હાલો, તો આપણે થોડીક મદદ કરાવીએ અને આપણે સુંદો તૈયાર કરવાનો છે, એટલે હવે વઘારવાનો તો આવશે ને સંગીતા?
હા, મરચાંને એવું કટર કરી નાખો એટલે વઘાર નાખવાનો.
હે જો સંગીતા લસણ ફોલે છે અને હવે આપણે પેલા કટર કરી નાખીએ.
તો આપણે જો મરચાં કાપી નાખી, પછી કાપશું આદુ ને થોડુંક લસણને કાપવાનું નથી અને આખે આખું નાખી દેવાનું છે, કેમ કે એની તો કટકી થઈ જશે મશીનમાં. આદુની થઈ જાય પણ બહુ મોટું હોય તો થોડુંક વાર લાગે, એટલે આપણે થોડુંક જ થોડાક નાના બટકા કરી નાખી દઈએ તો સરસ સારું પડે. જો આમ આવી રીતના જો આપણે મરચાં કાપી સહી, મશીનમાં પીસી સહી મરચાં, આદુ ને લસણ. જો આપણે મરચાં, લસણ ને આદુ કાપી નાખ્યું ને હવે આને ડીશમાં લઈ લઈ, પછી એને વઘારવા જઈ તારે ડીશમાંથી ચમચી નથી લાવ્યા એટલે સાકું સાકું કાઢી લીધું.
હાલો હાલો, તો હવે આ બધું કામ થઈ ગયું ને હવે સીધું વઘારવાનું તો આવશે ને.
હા,
હવે આ બધાને રાઈ જીરામાં વઘારવાનું છે ને કેવી રીતના વઘાર કરીએ એ પણ હમણાં તમને બતાવીએ આપણે. કેમ
ખાલી જીરામ હોય, રાઈ ન હોય.
રાઈ હોય એવું છે.
ન હોય એ ભાળી રહી ક્યાં ભાળી?
અમે ભાવનગર હતા Samosa ખાવા જતા ને એમાં રાઈ આવતી,
આ ભાવનગર નથી, આ મહુવા છે, મહુવા.
એવું છે. હારો હાલો, સંગીતા જેમ કે ને એવી રીતના વઘાર છે બરોબર. તો જો આવી રીતના લઈ લીધું છે આપણે.
ગોપાલ વઘારશે, મારે તો મેંદાનો લોટ બાંધવો છે.
એવું તું મેંદાનો લોટ બાંધી. હાલો તો હે ને સંગીતા બાંધશે મેંદાનો લોટ અને રોટલી બનાવી નાખશે Samosa બનાવવા માટે, અને હું હે ને આ સુંદો વઘારી નાખું
રોટલી બનાવતી જવાની ને ભરતું જવાનું એમ બનાવ, નકર તો રોટલી બનાવી ચોટી જાય.
એવું હોય. હાલો હાલો ભાઈ, તો પેલા હે ને એ બનાવી નાખે રોટલી અને હું બનાવી નાખું ગાય ગા સુંદો વઘારી નાખું.
અમે કોઈ દી Samosa નથી બનાવ્યા.
અને સંગીતાએ હે ને કોઈ દિવસ Samosa બનાવ્યા નથી અને મેં કોઈ દિવસ બનાવ્યા નથી, પહેલી વાર બનાવીએ છીએ. કેમ?
હા, પણ એકદમ ટનાટન બને તો જ બકે.
હા સારું હાલો, મોડું નથી કરવું, આપણે સીધો સુંદો વઘારીએ છીએ ને ખાસ કરીને વિડીયોમાં જોડાયેલા રહેજો તો તમને પણ ખબર પડશે કે Samosa કેવી રીતના બનાવવાના અને આપણે સુંદો કેવી રીતના વઘારવાનો હોય એ.
જો આપણે સુંદો અને મસાલો તૈયાર થઈ ગયો અને તેલ મૂકી દીધું ને એમાં નાખવાનું છે જીરું. એટલું જીરું નાખશું, પછી એમાં નાખશું લીમડો.
મીઠો લીમડો કહેવાય, કડવો જ આવે
લીમડો એમાં નાખશું આપણે મરચાં, પછી નાખશું થોડીક હળદર, એટલી હળદર નાખશું, ધાણા જીરું નાખશું અને મીઠું પણ નાખી દેશું એટલે સડી જાય એટલું મીઠું નાખશું.
સ્વાદ પ્રમાણે.
સ્વાદ અનુસાર નમક.
લાલ મરચું હોય કે ન હોય?
હા, ઓલા લીલા વધારે નાખ્યા હોય ને તો લાલ ન નાખવું હોય તો હાલે.
તો આવી રીતના બધું થયું છે. લાલ મરચું લઈ લે, હાલ હું હલાવું. તો હું હલાવું છું.
લાલ મરચું છેલ્લે નાખે, છેલ્લે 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 બળી જાય.
એક ચમચ લાલ મિર્ચ. અમારે તીખું ખાવા જવાય એટલે અમે નાખી વધારે.
આ કેટલી વાર ચડવા દેવાનું પછી?
આ તો તરત સડી જાય, ઝીણી ઝીણા કટકા છે ને.
હાલો હાલો, સંગીતા તો આ શેરવી નાખે ને પછી એ રોટલી કરશે. નહીં, એક કામ કર, તું હે ને રોટલી કરવા માંડ ને હું આ શેરવી નાખું.
લીમડો વધી ગયો, લીમડો. કાથરોટ જોવે છે, કાથરોટમાં તો છુંદો છે.
તો જો ભાઈ, હવે મસાલો બનાવવાનો છે મારે.
તો જો આપણે મરચાની સ્પેસ છે એ સડી ગઈ, એમાં થોડુંક લાલ મરચું નાખી દેવું.
બસ.
હવે આપણે એમાં થોડાક આ બટેટા બધા નાખી દઈએ, બાફેલા છે, સુંદો કરેલા તૈયારી. મસાલો લાટ ભાવતો હોય Samosa માં ભરીને તો લાટ મસાલો બનાવવાનો, મીડિયમ ભાવતો હોય તો મીડિયમ બનાવવાનો. ઇસકો એસે ચલાતે રહેને થોડી દેર, બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવે રાખવાનું, એટલે મસાલો બધો સોટી જાય ને એમ બટેટામાં મિક્સ થઈ જાય. જો આપણો સુંદો તૈયાર થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો આવો છે સુંદો. ને હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરી છે, તો લોટ બાંધી દઈ. તો જો આપણે લોટ બાંધવાની તૈયારી કરી નાખી છે. મીઠું લીધું, પાણી લીધું, તેલ લીધું ને આ લોટ લીધો. ને હવે આપણે મીઠું નાખી, ખાલી મીઠું ને તેલ નાખીને પછી લોટ સાળી નાખશું. તો તેલ નાખી દઉં. તો હવે આપણે નાખી દઈએ તેલ. લાટ નથી નાખવાનું, કેમ કે આપણે લાટ નથી બનાવવાનું, દોઢ પાવડું નાખવાનું છે. ખાલી જેટલું બનાવવાનું હોય એ પ્રમાણે તેલ નાખવાનું હોય, નકર પાછો કઠણ થઈ જાય તો ઘડીકમાં વણાય નહીં. એટલે પછી જેમ જોવે એમ નાખતું જવાનું એમ. મીઠું નાખી દીધું, પાણી અને તેલ. તો લોટ સાળી નાખી, કઈ હોય તો નહીં પણ તોય તે આપણે સાળી નાખી. તો આપણો લોટ બંધાઈ ગયો છે ને હવે આપણે કરવાની છે આની રોટલી. આપણે રોટલી કરશું ને ગોપાલ Samosa ભરશે ને એ વાળતા પણ જાહે ને તળતા પણ જાહે. આપણે ખાલી બનાવવાની છે રોટલી. તો જો આપણે રોટલી બનાવવાની શરૂઆત કરી દીધી છે, એક રોટલી બનાવી નાખી છે ને હવે ગોપાલ ભરશે એમાં મસાલો. Samosa બેમાંથી એકને આવડતા નથી, આ પહેલી વાર થાય છે, તો કઈ ભૂલ થતી હોય તો કહી દેજો. આવડે છે મને તો આવડે છે, પણ ગોપાલ શીખે છે.
હા ભાઈ, હું શીખું છું ને મારે જો મસાલો ભરવાનો છે. ઓકે,
તો આપણે રોટલી પણ બનાવતા જઈએ છીએ, Samosa વાળતા જઈએ છીએ, મસાલો ભરતા જઈએ છીએ, ગોપાલ તળે છે.
તો જો સંગીતા એ છે ને આવા Samosa બનાવ્યા છે અને મેં તેલ ગરમ મૂકી દીધું, કેમ કે મારે છે ને Samosa તળવાના છે, સંગીતાને ભરવાના છે. તો આવી રીતના ભરે છે.
મારે બધું કરવાનું છે.
આપણે પાસે ઓલો ફરમો નથી સંગીતા, નકર હેલવું પડે.
હા, એ ઓલું હોય ને Samosa પાડવાનું તો મજા આવે.
એમાં બગડે નહીં Samosa.
તો છે ને આટલી બધી મહેનત ન કરવી પડે, એમાં મહેનત વધી જાય છે, પણ કાંઈ વાંધો નહીં, ખાવું પડશે તો મહેનત તો કરવી પડશે. તો આપણે Samosa તળવાની તૈયારી કરી દીધી છે ને, અડધા તો તળાઈ જ જશે. જો કેવા બીના કહેવાની કોમેન્ટ કરી દેજો. અને જો આ હું તળું છું ને આ સંગીતા Samosa બનાવે છે, આમ બને તો વાહ વાહ, વેરી નાઇસ વેરી નાઇસ, મસ્ત બનાવ્યું.
કેમ બને ને હારા
અરે કાંઈ ન ઘટે હો.
આમ
અને જો આપણે લોટ અને સુંદો અને Samosa પણ બધું માપે મેળે થઈ ગયું છે, એટલે કઈ વાંધો નથી. આમ જો કેવું બીનું કેવું દુકાન જેવું કેમ. અને આ તળાઈ ગયા ને એ બધા દુકાન જેવા જ છે.
એટલે આપણને આવડે જ છે બધું.
તો જો આપણે Samosa બનાવીને તો આપણે આવી ગયા છે ગણપત દાદા બેહાડેલા છે ને, તો થાળ ધરવાના. જો ગણપત દાદાનો થાળ ધરી દીધો છે અને આપણે આરતી પણ કરી નાખી છે. પેલા આરતી કરી લીધી અને દરરોજ દરરોજ તો આરતી કેમ દેખાય, એટલે આ વ્લોગમાં આપણે આરતી નથી દેખાડી, ખાલી થાળ ધરવા આવ્યા હતા.
આવી થાળી બનાવી અમે, આવી થાળી.
જો આવી આરતીની થાળી બનાવી છે, મહાદેવની શિવલિંગ બનાવેલી છે.
મહાદેવ.
ગણપત દાદા અમારા જો આવી રીતના છે. અને આપણે જો સમોસાનો થાળ ધરી દીધો, પાણીનો કળશો આપી દીધો છે. અને હવે જઈએ છીએ આપણે નીચે, આપણે પણ જમી લઈએ. ગણપત દાદાને જમાડી દીધા, આપણે જમી લઈએ. હાલો તો આપણે જમી કાઢીને થઈ ગયા છે નવરા અને વધારે ખવાઈ ગયું છે ભાઈ, કેમ કે Samosa આજ પહેલી વાર બનાવ્યા ને હારા બની ગયા. કેમ
હા, મેં તો લાટ નથી ખાધા, આપણે તો 3 ખાધા ખાલી. ગોપાલે 4 કા 5 ખાધા હશે.
મેં 5 Samosa ખાધા, 5 ને સંગીતાએ ખાલી કેટલા ખાધા?
3.
સંગીતાએ 3 ખાધા ને મેં ખાધા 5.
હા.
તો તમને Samosa કેવા લાગ્યા કેવાની કોમેન્ટ કરી દેજો. અને હવે મળી આગલા વિડીયોમાં. બધાને બાય બાય.